શ્રીમદ્ દેવી ભાગવત મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 11 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 12મો ભાગ સાંભળીશું. 12મા ભાગમાં આપણે સાંભળીશું ત્રિવિધ સૃષ્ટિ અને ગુણો આદિનું વર્ણન. ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ શ્રી સરસ્વત્યે નમઃ. ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. નારદજી કહે છે, પિતાજી, આપ દેવતાઓના પણ આરાધ્ય દેવ છો. ત્રણેય ગુણોનું જે સ્વરૂપ છે તે હું વિસ્તારથી સમજવા માંગુ છું. સાત્વિક, રાજસ અને તામસના ભેદથી અહંકારના ત્રણ રૂપો છે. હે પુરુષોત્તમ, તે ત્રણેય રૂપો કેવા છે એની એક સ્પષ્ટતા કરવા કૃપા કરો. પ્રભુ, જે જાણતા જ મારા મનનો સંદેહ દૂર થઈ જાય તેવો એ જ્ઞાનનો મને ઉપદેશ આપો. એ સાથે એના લક્ષણો પણ અલગ અલગ રીતે જણાવો. ત્યાં તો બ્રહ્માજી નારદને કહે છે, હે નારદ, ત્રણેય અહંકારોની ત્રણ શક્તિઓ છે. તે જ્ઞાન, ક્રિયા અને અર્થશક્તિના નામે પ્રસિદ્ધ છે. તામસી દિવ્ય શક્તિથી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ પાંચ તન્માત્રા પેદા થાય છે. આકાશનો ગુણ શબ્દ, વાયુનો સ્પર્શ, અગ્નિનું રૂપ, જળનો રસ અને પૃથ્વીનો ગુણ ગંધ છે. દિવ્ય શક્તિથી સંબંધ રાખનારા આ દસનો સમુદાય જ્યારે ભેગો થઈ પ્રગટ થાય છે તેને તામસ અહંકારથી પેદા થયેલી સૃષ્ટિ મનાય છે. સાત્વિક અહંકારથી સંબંધ રાખનાર જે જ્ઞાન શક્તિ છે તેમાંથી દિશા, વાયુ, સૂર્ય, વરુણ, અશ્વિનીકુમાર, પાંચ જ્ઞાન ઇન્દ્રિયોના પાંચ અધિષ્ઠાતા દેવતા અને બુદ્ધિ વગેરે અંતઃકરણના અધિષ્ઠાતા ચંદ્રમા, બ્રહ્મા, રુદ્ર અને ચોથો ક્ષેત્રજ્ઞ તથા પ્રહરની ઉત્પત્તિ મન સાથે થાય છે. તે સાત્વિક અહંકારની સૃષ્ટિ હોય એ નામથી ઓળખાય છે. પૃથ્વીના પાંચ ગુણો છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ આ બધાના મિશ્રણથી બ્રહ્માંડની ઉત્પત્તિ થાય છે અને આ બ્રહ્માંડને સ્થિર રાખે છે. 84 લાખ જેટલા પ્રાણીઓ કહેવાય છે. નારદ, આપણા શરીરના વળી વિકારો છે. કામ, ક્રોધ, મોહ, તૃષ્ણા, દ્વેષ, રાગ, મદ, અસૂયા, અદેખાઈ આ બધા શરીરના વિકારો છે. આ બધા વિકારો જ્યાં સુધી શરીરની બહાર નીકળતા નથી ત્યાં સુધી શરીર મનુષ્ય ધર્મમય બનતો નથી. જોકે ભલે એ તીર્થોમાં યાત્રા કરે પણ વિકાર ન છૂટે તો શા કામનું? બ્રહ્મા કહે છે, નારદ, જ્યારે સત્વગુણની વૃદ્ધિ થાય છે ત્યારે માણસનું મન બદલાઈ જાય છે, સાત્વિકતા વધે છે અને રાજસ અને તામસ ગુણો માણસના મન પર અસર કરતા નથી. બહારનો કોઈ વિષય અંદર પ્રવેશતો નથી. મનુષ્ય ધાર્મિક વલણ તરફ રહે છે, ધર્મ કાર્યમાંથી ઊંચો નથી આવતો. રાજસ ગુણ વધતા માણસ ભોગો ભોગવવા અને ધન મેળવવા તરફ વળે છે અને જ્યારે એનામાં તમોગુણ પ્રવેશ થાય છે ત્યારે મનુષ્ય ધર્મમાં, એના શાસ્ત્રોમાં શ્રદ્ધા રહેતી નથી. વળી એ ધનનો દુરુપયોગ કરે છે, ઠેર ઠેર વેરના બી વાવે છે. આ ગુણો એકબીજા સાથે સંકળાયેલા છે. રજોગુણના મિથુનથી સત્વગુણ, સત્વગુણના મિથુનથી રજોગુણ અને તમોગુણના મિથુનથી સત્વગુણ અને રજોગુણ, આમ આ ગુણો એકબીજામાં સંકળાયેલા છે.
વધુમાં સત્વ, રજ અને તમોગુણના સંબંધો જોઈએ તો આ ગુણોનો સ્વભાવ દીવા જેવો છે. અર્થાત દીવો પોતાની જાત જલાવી પ્રકાશ ઊભો કરે છે અને એમાં તે જુદી જુદી વસ્તુઓ આપણને બતાવે છે. એટલે કે અહીં તેલ, વાટ અને અગ્નિનો ધર્મ અલગ છે. તેવી જ વાત આ ત્રણ ગુણોની જાણવી જોઈએ. ત્યાં નારદજી કહે છે, સત્યવતી નંદન વ્યાસજી આ પ્રમાણે પ્રકૃતિથી પેદા થયેલા બધા ગુણો પ્રકૃતિથી સંબંધ રાખનાર જગતની ઉત્પત્તિના કારણમાં સમાયા છે. ત્યારે વ્યાસજી કહે છે, હે રાજન, મારા પૂછવાથી નારદજીએ આ બધો પ્રસંગ મને ખૂબ વિસ્તારથી જણાવ્યો હતો. ખરેખર જેનાથી આ આખો સંસાર રચાયો છે એ પરમ શક્તિની આરાધના કરવી જોઈએ. કાર્યભેદના લીધે આ જ પરાશક્તિ ક્યારેક સગુણ તો ક્યારેક નિર્ગુણ ભાવથી વિરાજમાન થાય છે અને તેમના ભજન ગાઓ, પૂજા કરો. એ જ દેવી મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી છે. તેમજ એ જ બધા જ પ્રાણીઓની અધિષ્ઠાત્રી દેવી છે. પ્રસંગોપાત કે એમના અસ્પષ્ટ નામ ઉચ્ચારણ કરવા છતાંય તેઓ એમના ભક્તની મનોકામના પૂર્ણ કરે છે. વનમાં વાઘ વગેરે જેવા હિંસક પ્રાણીના ભય સામે એમ એમ આ પ્રમાણેના અનુસ્વાર સહિત નામજપ કરવાથી પણ મનોરથ પૂર્ણ થાય છે. આ સંબંધમાં સત્યવ્રત નામના બ્રાહ્મણનું ઉદાહરણ બહુ જ ઉપયોગી થશે. તે એક મૂર્ખ બ્રાહ્મણ હતો. કોઈકના સુખેથી સાંભળીને પ્રસંગવશ એણે નામો ઉચ્ચાર કર્યો. એણે નામજપ વેળા અનુસ્વારનો ઉપયોગ કર્યો ન હતો, માત્ર એમ એમ બોલ્યો હતો. છતાં પણ સમય આવે એ એક મોટો વિદ્વાન બની ગયો હતો. આ ઉચ્ચારથી દેવી ભગવતી એના પર પ્રસન્ન થયા અને દયાની દેવી ભગવતીએ એને કવિરાજ બનાવી દીધો.
તો અહીંયા આપણે હવે શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણનો 12મો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 13મો ભાગ સાંભળીશું. 13મા ભાગમાં આપણે સાંભળીશું સત્યવ્રત બ્રાહ્મણની કથા. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.